તો મિત્રો, આજે આ ખેતરમાં થોડુંક નિંદામણનું કામ છે, તો આપણે નીંદવા આવી ગયા છે. અને આ વીડિયો કોમેડીનો છે, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
અરે ભાઈ, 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 ભાઈ.
આજે ફરતો ઘોડા ઘા સરસ ઉગ્યો છે. આજે ફરતો બહુ પૈસા આવવાના છે.
A few moments later.
Sorry guys, थोड़ा चक्कर आ गया था, तो थोड़ा कपड़े भी गंदे हो गए और अभी भी मैंने नया इंग्लिश सीखा है। ला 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 લા લા લા. આજે તો દંડુ લઈને જ બેહવું છે, કોઈ ચોર આવે એટલી જ વાર છે. કાલે મારા એક જણ ટોટા લઈ ગયું, આજે તો આવે એટલી વાર. રૂક! ઉભો રે, ઓય, કઈ ચાલે, ઓય? ઉભો રે. ઉભો રે, ઉભો રે, ઉભો રે. ચાલો, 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 બંને ચાલો. બોલો, તમે તો રોજ જ મારા ટોટા ચોરી જાઓ. મારા આગળના ટોટા કઈ ગયા? ઓય, તમને પૂછું છું, મારા આગળના ટોટા કઈ ગયા? ચાલો, અમારા ટોટા કઈ ગયા આગળના? ઘેર છે. તો અમારે તો જોઈએ પાછા ભાઈ, બરાબર છે. અને આજે તો તમારે અમારા ખેતરનું કામ કરવું પડશે, તમારે આ આખું ખેતર નીંદાવવું પડશે. બાકી તમારી સાયકલ મારી પાસે જ છે, એ ગીરો રહેશે સાયકલ. ચાલો, તો વર્ગો તમે જાઓ. ચાલો, ચાલો. ચલો, ચાલો, તાર ખપડી. ચાલો, નીંદવા મળો અંદર. રોજ મારા બેટા ધીરે ધીરે આવો લઈ જાઓ. ચાલો, નીંદો.
આજે તમારે આખું ખેતર પૂરું કર્યા વગર ઘેર નહીં જવા દો મેં. આજે તમારે આખું ખેતર કર્યા વગર ઘેર નહીં જવા દો મેં. આખું ખેતર નીંદાવડાવીશ તમને.
A few moments later.
ચાલો ચાલો.
અમારે તો કાલથી નહીં આવીએ.
ના ના, કશું નહીં. અમારા ટોટા કઈ ગયા?
ઘેરે.
પાછા લઈ આવો.
હાલો, આવી જઈશું તમને.
સારું તો જાઓ આજે, વાંધો નહીં આવે. તમે છેલ્લે દિવસ જવા દીધા છે, બરાબર?
હા તો તમા હા.
બરાબર, ટોટા લઈ જવાના કે.
હા, લો તમારે ખબરી તા.
લાવો, બરાબર છે. હવે દેખાય, હવે તો ટોટે ભાગી ગયા છે, એટલું યાદ રાખજો, બરાબર છે?
હા,
મારે હમણે ને હમણે મારા ટોટા જોઈએ, બરાબર છે? બરાબર.
મળી જશે તમારે.
હા તો જાઓ લઈ આવો, અહીંયા જ બેઠો છું, બરાબર? સારું, વહેલા આવજો.
2 hours later.
આ 3 વાગ્યાના જ્યાં છે ને 5 વાગી ગયા તો હજુ આ લોકો આયા ના. આયા આયા આયા. લાવો મારા ટોટા લાવો.
હાલો તમારા ટોટા.
હા બસ, જો હવે આજ પછી દેખાતા ના, બરાબર? મારા ખેતરમાં.
હાલો હાલો.
હા જાઓ તા.